જય મુરલીધર મિત્રો, જય મા મોગલ. હું છું લોક ગાયિકા ગીતાબેન આહિર. આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારે પવિત્ર દ્વારકા નગરીમાં આજે દ્રવારકેશ સ્કૂલ ઓફ મયૂઝિકmusic દ્વારા સરકાર માન્ય ડિગ્રી કોર્સ કરવામાં આવે છે. તેમાં એમએ, બીએડ અને મ્યુઝિક તથા ગુજરાત સરકાર શ્રીદાના રજિસ્ટર્ડ કલાકાર શ્રી parshotambhai kachhtiya દ્વારા તેમના માર્ગદર્શન હેઠળ સંગીત ક્ષેત્રે કારકિર્દી મેળવવા ગુજરાત સરકારના અભ્યાસક્રમ પ્રમાણે ગાયન, વાદન, તબલા, હાર્મોનિયમ, બંસરી, ગિટાર, કીબોર્ડ, ભરતનાટ્ય, કથક નૃત્ય માટેની સરકાર માન્ય ડિગ્રી કોર્સની પરીક્ષાઓ લેવામાં આવે છે. તો આવો સૌ સાથે મળી આપણી પ્રાચીન સંસ્કૃતિ ભારતીય શાસ્ત્રીય સંગીતને ઉજાગર કરીએ. ભારતીય શાસ્ત્રીય જતન થાય તે હેતુસર આજની યુવા પેઢી સુધી અમૂલ્ય વારસો પહોંચે તે માટે શ્રી parshotambhai kachhtiya સાહેબ દ્વારા દ્વારકા નગરીમાં એક ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. તો ચાલો સૌ સાથે મળી આપણે સાથ સહકાર આપીએ અને સંસ્કૃતિને બચાવીએ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ.